દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. મિત્રો, તો અહીંયા આપણે કરી નાખી છે ઝેણા પાડાની નિયાર. જોવા, ઓલી છે પાડી અને આ બે છે પાડા. ઓલી છે આપણી પારુ નામની પાડી. અહીંયા આપણે રચકો વાટીને આવી ગયા છીએ. જુઓ, ચાર પોટકા રચકો લાવી દીધો છે. જુઓ, અને ઝેણા પાડાને કરી નાખી છે નિયાર. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે ભેંસો જઈ રહી છે હવે પાણી પીવા તળાય. જુઓ, બધી ભેંસો જાય છે. અહીંયા છે લાડજી ને અહીંયા છે રાય ને ચાંદરી જાય છે, ગાંઠી જાય છે. બધી ભેંસો તળાઈ જશે, પાણી પીને આવશે પાછી. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો ભેંસો આવી ગઈ છે. જુઓ, ખેતરમાં ભેંસો ચરે છે. વાહ ભાઈ વાહ. ના મામા, હમ હમ સાચી વાત. પાણી પીને તો આફરો ઉપર છે, દરી જાય ને. આપણી ભેંસો ચરી રહી છે. પાણી બાણી પીને ગારાળા થયા, ટાટા થયા, તો તો હવે ચરી રહી છે. અહીંયા છે ખારીનો પરથારો, ચણાની ખારીના પરથારામાં થાય છે. ઓલી બાજુ ઠેસર હેડેરું છે. હમણાં બધા ખેતર ભેળે તો આપણે તો આખો વાંટો આજે આજે ભેળ્યો છે. તો ચલો, હવે આગળ તમને બતાવું. તો હવે આપણે ભેંસો ખેતરોમાંથી હાલતી કરી નાખી છે. એના પગ સાઈડે સડી ગઈ છે ભેંસો, એટલે હવે જાય છે તળાય. હવે ખેતરોમાંથી નીકળશે એટલે એક ન્યાળા ન્યાળીએ ચડશે, પછી ત્યાંથી તળાય પહોંચી જશે ભેંસો. ચલો, હવે આગળ તમને બતાવું. આગળ જાય છે ગાંડી. મિત્રો, તો જો આપણી ભેંસો ચડી ગઈ છે હવે માર્ગે. ખેતરોમાંથી નીકળે છે આ કટલેરી એક એક. જુઓ, તો આપણી ભેંસો હવે નીકળી ગઈ છે. ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો પહોંચી ગઈ છે તળાય. જુઓ, તમને બતાવું. મિત્રો, તો એ છે તળાય. આપણી ભેંસો હવે અંદર ઉતરશે પાણીમાં. મિત્રો, તો આપણી ભેંસો જો પાણીમાં બેઠી છે, પાણી પીવી રહી છે. તો અમુક ભેંસો તો બીજા ભાઈની ભેંસો હતી, ઉઠીને જતી રહી છે ઘરે ને આપણી ભેંસો બેઠી છે. જુઓ, તો ચાલો, હવે આગળ તમને બતાવું. તો જુઓ, આપણી ભેંસો પાણી પીને આવી રહી છે. લાઈન ટુ લાઈનમાં આવી રહી છે બધી. આગળ જાય છે મોટા ભાઈની ભેંસો, ભૂરી જાય છે. જો, ભૂરી ભૂરી ભૂર ભૂર. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો બંધાઈ રહી છે. અહીંયા નાખેલ છે રચકો. તો ચલો, હવે આગળ તમને બતાવું.